લાગે.
બરાબર બરાબર. આ કેમનું બનાવ્યું આવું તમે બોલો.
આ નીચે લાકડા મૂકેલા છે. આ જે તમને મોટા મોટા દેખાય છે ને, એ આની નીચે લાકડા ઊભા કરેલા છે.
હા હા. બરાબર.
હા, પછી આ જે કાપડ જે છે ને, એને સિમેન્ટના પાણીમાં ઓગાળી અને કમ્પ્લીટ કરીને પછી એને નિતારીને પછી એને મૂકી દીધું, એટલે આ કાપડ કડક થઈ જાય અને એની પર ગોઠવી દીધું.
હમ. બરાબર. હમ હમ.
પછી આપણે આ સિરીઝો મૂકી આની ઉપર, અલગ અલગ રીતે ગોઠવી દીધી અને એની ઉપર આપણે આ રીતે રૂમ મૂક્યું એમ, એટલે એનાથી લુક સારો આવે.
હમ હમ. બરાબર.
આ તમે જોઈ શકો છો એ પ્રમાણે એ રીતે બનાવ્યું છે.
બરાબર. હમ હમ.
થોડુંક મોટું બનાવવાનું હતું પણ નાનું થઈ ગયું, કારણ કે પહેલી વાર બનાવ્યું એટલે.
હમ હમ.
અને આ ચા પીવાના ગ્લાસ છે.
બરાબર. આ બધા?
હા, પેપર ગ્લાસ છે ચા પીવાના.
હા હા હા.
એને આપણે પેલા એને ગુંદર વડે ચોંટાડી અને કાણા પાડી અને એની અંદરથી સિરીઝ બહાર લાવ્યા છે.
હા. બહાર સિરીઝ લાવે છે ને?
હા હા, એવી રીતે બનાવ્યું.
ચા પીવાના ગ્લાસ છે ને?
ચા પીવાના ગ્લાસ.
હમ.